ગુજરાત રાજસ્થાનને જોડતી બોર્ડર પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. 31 ડિસેમ્બરને લઈને બનાસકાંઠા પોલીસે ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. દારૂ પીને પાર્ટી કરનારા લોકોને ઝડપી પાડવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. અમીરગઢ ચેકપોસ્ટ પર ચેકિંગ રાઉન્ડ the clock ચાલી રહ્યું છે. રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશતા તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બ્રેથ એનાલાઇઝરથી કરવામાં આવી રહી છે તપાસ. મુસાફરોના સામાનની કરવામાં આવી રહી છે તપાસ. નશાની હાલતમાં પકડાયેલા લોકો પર કેસ કરવામાં આવી રહ્યા છે. 31ના દિવસે રાજસ્થાનના માઉન્ટ આબુ અને આબુ રોડથી દારૂ પીને ગુજરાતમાં આવતા અનેક નબીરાઓને દર વર્ષે બનાસકાંઠા પોલીસ દ્વારા પકડવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ બનાસકાંઠા પોલીસે આવા તત્વોને ઝડપવા માટે કમર કસી લીધી છે.
2024નો છેલ્લો દિવસ છે અને અમીરગઢ ચેકપોસ્ટ જે રાજસ્થાનથી અડીને આવેલો છે, અહીંયાનો જે નેશનલ હાઈવે છે એમાં કોઈ પ્રોહિબિશનનું વહન કે પ્રોહિબિશનનું સેવન કરનારા ઉપર સતત 50 પોલીસ, એક પીએસઆઈ બ્રેથ એનાલાઇઝર મશીનનો ઉપયોગ કરી અને વધુમાં વધુ પ્રોહિબિશનના કેસ કરવાનો ટાર્ગેટ છે. અમારા જિલ્લા પોલીસ વડા સાહેબની સૂચના અને હુકમ મુજબ અમે કામગીરી શરૂ છે, જે પહેલી અને બીજી તારીખ સુધી કન્ટિન્યુઅસ રહેશે.
અત્યાર સુધી કેટલા કેસ કર્યા છે?
અત્યાર સુધી 99 કેસ થયા છે આ મહિનામાં અને આજના દિવસમાં મેક્ઝિમમ વધુમાં વધુ કેસ કરવાનો અમારો ટાર્ગેટ છે.
31ને લઈને બનાસકાંઠા પોલીસ છે તે એલર્ટ બની છે. સામાન્ય રીતે રાજસ્થાનમાંથી ગુજરાતમાં કેફી દ્રવ્યો, હથિયારો તેમજ વિદેશી દારૂ છે તે ઘુસાડવામાં આવતો હોય છે અને 31ને લઈને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે બનાસકાંઠા પોલીસ છે તે એલર્ટ બની છે. બનાસકાંઠાની રાજસ્થાનને જોડતી તમામે તમામ જે ચેકપોસ્ટો છે તે ચેકપોસ્ટો પર પોલીસ સઘન ચેકિંગ છે તે હાથ ધરી રહી છે. તમામ જે વાહનો છે તે રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશી રહ્યા છે તે તમામ વાહનોને બારીકાઈથી ચેક કરવામાં આવી રહ્યા છે. કોઈપણ પ્રકારના જે ચાલક અથવા કોઈ મુસાફર છે તે કોઈ કેફી દ્રવ્યો, હથિયાર કે વિદેશી દારૂ લઈને ના આવે તે માટે પોલીસ છે તે ઝીણવટભરી તપાસ હાથ ધરી રહી છે. મહત્વની વાત એ છે કે જે રીતે 31 છે તેને લઈને પોલીસ દ્વારા રાઉન્ડ the clock છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે રાજસ્થાનથી આવતા જે તમામ જે વાહનો છે તે વાહનોના જે ચાલકો અથવા તે જે મુસાફરો છે તે મુસાફરો પીધેલી હાલતમાં કે કોઈ પણ પ્રકારના કેફી દ્રવ્યો પીને ગુજરાતમાં પ્રવેશતા નથી તે માટે બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા તેમને ચેક કરવામાં આવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે બનાસકાંઠા અને રાજસ્થાનને જોડતી તમામે તમામ જે ચેકપોસ્ટો પર છે, ચેકપોસ્ટો પર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવે છે, તો સાથે સાથે પોલીસ દ્વારા તમામ જે વાહનો છે તે વાહનોને રોકવામાં આવી રહ્યા છે. વાહનોની અંદર જે તમામ જે બેગ હોય, થેલા હોય અથવા કોઈપણ પ્રકારની જે વસ્તુ હોય તે વસ્તુઓને ઝીણવટભરી અહીંયા ચેકિંગ પણ કરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને અથવા તો કોઈ પણ પ્રકારના માદક દ્રવ્યો છે તે ગુજરાતમાં ન પ્રવેશે તે માટે આપ જોઈ રહ્યા છો કે જે રીતે તમામ જે વાહનો છે તે વાહનોને બારીકાઈથી ચેક કરવામાં આવી રહ્યા છે. પોલીસના જવાનો છે, પોલીસ કર્મીઓ છે તે તમામ જે મુસાફરોની બેગો છે, થેલા છે તેને પણ એકદમ ઝીણવટભર્યા ચેકિંગ છે તે ચેકિંગ કરી રહ્યા છે. તો સાથે સાથે જે મુસાફરો છે તે મુસાફરો પીધેલી હાલતમાં છે કે નહીં તેના માટે આપ જોઈ રહ્યા છો બ્રેથ એનાલાઇઝર મશીન છે તે મશીનનો અહીંયા ઉપયોગ છે તે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને જો કોઈ પણ વ્યક્તિ પીધેલી હાલતમાં હોય તો તેના ઉપર અહીંયા પોલીસ કેસ પણ કરી રહી છે. જે રીતે 31 છે અને 31ને લઈને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને અથવા રાજસ્થાનમાંથી કોઈ પણ પ્રકારના માદક દ્રવ્યો, વિદેશી દારૂ અથવા તો હથિયારો છે તે ગુજરાતમાં ન પ્રવેશે તે માટે બનાસકાંઠાની તમામે તમામ જે રાજસ્થાનને જોડતી ચેકપોસ્ટો છે ત્યાં સઘન ચેકિંગ છે તે હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અને આ સિવાય વિશેષ જે પોલીસની ટુકડીઓ છે તે ટુકડીઓ પણ બનાવવામાં આવી છે અને તમામ ચેકપોસ્ટ પર પેટ્રોલિંગ છે તે પણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહ્યું છે. Alkesh Rao, Zee Media, Banaskantha.